Hello YouTube family, Har Har Mahadev, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો મિત્રો, 2-3 દિવસ પછી પાછો બ્લોગની શરૂઆત કરી દીધી છે અને હમણાં 2-3 દિવસથી વરસાદની બાકાજીકી બોલતી હતી. હમણાંથી હવે નીકળ્યું છે, થોડુંક વાતાવરણ ઉકાટ ગારો ગારો થઈ ગયું. તો જાસૂદે મસ્તીના ખીલી ગયા છે. નાની એવી પાડી રે, એ ટીલે ટીલે એ ટીલે એ ટીલે ટીલો મોઢા મારે. આને બેહાડો બાર. હા, તમે દેખાવામાં.
બે બમ છોકરીને ડાયરામ દેખો,
બતાય તો. બે બમ સકડીને એક દાડમ લઈ આવ્યો.
હા,
લે બાકર લે કરીએ અહીંયા.
હરી
હા,
બમ છોકરી અત્યારે થોડું હોય, રાતે નહીં હોય.
તો ક્યારે? હાજા કરવું?
હા, હાંજે શું ને અત્યારે.
હાન સુધી રહે તારી પાસે?
હમ હમ
હે કે બપોરે જ થઈ જાય?
હાંજે
લગાઈ
હા.
<laughs> તઈ તો કરી ભેવું પડે કોમેડી જો. આ તો
આગળ આપ
વાહ વાહ વાહ.
મજા આવી ગઈ.
વરસાદ પછીના અમે આવી ગયા છીએ વાડીએ. પાણી ભર્યું ખેતરમાં નકરું તો. આ વણ કપા પલ્લી ગયો. ડાબકા થઈ ગયા પછી અકરા પલ્લીને મૂંઝાઈ ગયા હાવ તો. લે, કેમ હાથમાં લઈ લીધા? ગારો હોય તો શું કરશું કે લે? ગારો હોય તો એ તો ચપ્પલ તો આમાં ન કરે, ગારાવાળા જ થાય, આવવાના જ છે. હા, વાડીએ આવ્યા હતા. વાડીએ તો બધું ગારો ગારો છે ને મસ્તની સરસ મજાની નાનકડી એવી ઝૂંપડી. આવી કાંઈક ઝૂંપડી છે વાડીએ, મસ્તીની નાની એવી. તો એ અંદર પલ્લી નથી હો. હા, કોરું છે મસ્તનું. ગારો ગારો થઈ ગયું ખેતરમાં તો બધા. સુરાભાઈ જો અમે સુરુભાઈ ભીગા ઠે ટોલા આપણે વયા જઈએ આગળ મેળે. હાલા જઈએ છીએ મેળે. તડકી નીકળી છે થોડીક. આજ તો આમ તો આખો દિવસ સસ્તે, આજ આખો દિવસ તડકી જ હતી. વાટી જાહે. આપણે મેળે જઈને મળીએ આગળ. આપણે પૂગી ગયા છીએ મેળે. કેમ ચપ્પલ એલા આજે હાથમાં લીધા? મારે ગારો ગારો ચપ્પલ થઈ ગયો, લોંદા થઈ ગયા ચપ્પલના. હા, પોડા જામી ગયા. આવી ગયા છે મેળે. આ મેળો તો તમે જોયો જ હશે, ફર્સ્ટ બ્લોગ બનાવેલો છે આ મેળેથી. કોને કોને આ જોયેલો છે મેળો? ફર્સ્ટ બ્લોગ જોયો હશે તો આવ્યો હશે આ મેળો. ચપ્પલમાં તો લોંદા થઈ ગયા છે ગારાના. નાનો કડો મેળો. અત્યારે થોડું કાળું દેખાતું હશે.
તો આવ્યા હતા વાડીએ આટો મારવા અને વાડીએ ટાટો પવન ખાઈ છે. વાડીએ બધી આટો માર્યો, તમે જોયા હશે સિનેમેટિક શોટ. તો આપણે હવે અહીંથી ઘરે જવાનું છે, તો વીડિયો અહીંયા અહીંયા પૂરો કરી નાખીએ. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું પાછા એક નવા બ્લોગમાં. તબ તક કે લીએ બાય બાય, ટાટા.